અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં કુલ બે કરોડ વીસ લાખ પંચાણું હજાર રૂપિયાના થયેલા વિકાસના કામોને બહુમતીથી બહાલી આપવામાં આવી.
આજે પંદરમાં નાણાં પંચના બે કરોડ વીસ લાખ રૂપિયે વિવિધ વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી અને બધા જ સભ્યોએ બહાલી આપી છે. અને આજે એક ભારતીય જનતા પાર્ટીના અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારી જવાબદારી હોય અને બધા જ ગામોની અંદર બધા સૌનો સાથ સૌનો વિકાસની દ્રષ્ટિએ બધા જ ગામોની અંદર જરૂરિયાતમંદ જે પણ કામો છે, અમારા તાલુકા પંચાયતના સદસ્યોએ જે સરપંચોએ એમને જે સૂચવ્યા હતા એવા જ બધા કામો લીધા છે અને આગામી હજી પણ ઘણા કામો કરવાના છે. પંદરમાં વિવેકાધીન અને એક્ટિવિટીના પણ આવશે. આ બધા સરપંચોને સાથે રાખી, તાલુકા પંચાયતના સદસ્યોને સાથે રાખી, ધારાસભ્યશ્રી અને આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની જ્યાં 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 જરૂરત પહેલાં આપણને ક્યાં જરૂર છે ત્યાં કામો કરવામાં આવશે અને તાલુકા પંચાયત કંઈ પણ પૂરતી કરી અમે પૂરેપૂરો સાથ સહકાર આપશું સરપંચશ્રીઓને. ત્યાં પણ તમારા કાંઈ પ્રશ્નો નાના મોટા હોય તો રજૂ કરજો, અમે સો ટકા તમને ધ્યાન દઈને પૂર્ણ કરવામાં આવશે. જ્યારે તાલુકા પંચાયતની અંદર વર્ક ઓર્ડર જે બાકી હતા એ પણ બધા આપી આપવામાં આવે છે. સાડા ચાર કરોડ રૂપિયાના આગામી વર્ષોના વર્ક ઓર્ડર પેન્ડિંગ હતા, જે સરપંચશ્રીઓને બોલાવી અને ત્યાંથી મંજૂર બધી જ પ્રક્રિયા પૂરી કરી અને એમને આપ્યા છે. એ પણ કામ ચાલુમાં છે. આગામી ચૂંટણીનું જ્યારે વર્ષ છે ત્યારે બધા જ વિકાસના કામો જે પણ બાકી છે એ બધા પૂર્ણ કરવામાં આવે. સરપંચશ્રીઓને પણ અપીલ કરવામાં આવે છે, આપ સારા કામ કરો, આપ ગામની અંદર આપની છાપ સારી બને એવા કામો કરો.
નલિયા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા રાખવામાં આવી હતી. એમાં અંદાજિત બે કરોડ અઠ્યાસી લાખનું વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. તેમજ અબડાસા તાલુકામાં હજી પણ ક્યાં પણ ખૂટતી કડીઓ હશે તો પૂરતી પૂરી કરવામાં આવશે વિકાસના કામોની. તેમજ જ્યાં જે ગામડાઓમાંથી રજૂઆતો આવી છે, જે જે ગામોમાંથી કામોના લિસ્ટ આવ્યા છે એ તમામે તમામ લગભગ અત્યારે લેવામાં આવી ગયા છે. છતાંય આગળના જે પણ કાંઈ બાકી હશે એ બધા લેવાઈ જશે. તમામે તમામ ભારતીય જનતા પાર્ટીની ટીમ તેમજ તાલુકા પંચાયત બધી રીતે અબડાસાના વિકાસના કામો માટે સતત કામ કરે છે અને કોશિશ પણ કરે છે જેમ બને એમ અબડાસા તાલુકામાં વિકાસના કામો વધુમાં વધુ સારા બને એ માટે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.